અમારો આ લે જેવો ધાંજા
આમ અંજવારે આવો ને,
આમ ફરી જા તું હાટે.
પ્રકાશ નો આવે, અંધારું આવે.
આ નહીં આવે, આમ જો આમ ઓલી બાજુ વહી જા.
હા, આવી ગયા. અંજવારું અંધારું આવે તો
આ બાજુ કર એટલે અમે આવી.
અંધારું આવેલા.
ક્યાં જો?
રેડી.
વાહ, વિનાને ઘડીક લઈ લે, વિનાને.
હેલા હેલા બોલ, આપણા ગામની હોળી વિશે બોલ કઈક.
હોળી તો દર વર્ષે પ્રગટે જ છે, એટલે એમાં તો કોઈ શંકા ને સ્થાન નથી.
હોણ કેવું છે?
ઓણ નબળું છે એટલે
એક જ થઈ કે તો આપણા ગામમાં એક જ.
લાકડા કઈ જડ્યા નથી, થોડાક સાણાની હોળી પ્રગટાવી છે આ વર્ષે.
હાર ઓર્ગોનિક.
ઓર્ગેનિક છે,
તો ઘણા સાણા થયા છે એલા ભાઈ, બરોબર છે ને?
સાણા પતી ગયા બાટલા.
ગાયના છાણના સાણા છે. આ જગદીશભાઈ વેકરિયાએ જૂની પરંપરા જાળવી રાખી છે.
હા, તો હું લઈને
અત્યારની યુવા પેઢીને ખબર નથી કે આ વસ્તુ લઈને આવવાની હોળીમાં. આ જૂના માણસો છે એને ખબર છે હું લઈને આવવાનું અને પછી આટા ફરવાના.
આવ્યા?
હું તમે લઈને આવ્યા છો?
લીલું શક્કર, શ્રીફળ,
હે, કેવું ને?
બીજું
હું શ્રીફળ, બીજું પાણી લોટો, બીજું અને પાણી લઈ
શ્રીફળ, પાણીનો લોટો ને લીલું ખડ,
લીલું લીલું ઘાસ, શ્રીફળ અને પાણીનો લોટો લઈને હોળીને આટા ફરે છે.
લેવું. હા હા, હોળી
જૂની પરંપરા છે એ બધી.
જગાભાઈ
અત્યારના યુવાનોને કાંઈ માહિતી નથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કેટલા કાંટા ફરવાના હોય?
લઈને આટા.
3 ફરાય, 5 ફરાય.
ત્રણ ભરાય, પાંચ ભરાય.
એ હવે દીપી ઘટવામાં આવે.
કાલે સુરવામાં રા છે, રા
કોણ બન્યું છે આપણા ગામમાં?
ગધે થઈ ગયા, ગધે સરિયા રવિ
અરવિંદભાઈ,
અરવિંદભાઈ ગધેસરિયાનો સુપુત્ર છે.
રવિ, રવિ.
અને એક બીજો
હા, આ રવિ, આ રા બન્યો છે આપણા ગામમાં
બીજો હલાર નો છે, હલાર હલાર નો.
કાલે ધૂળેટીના દિવસે
રવિ. બીજું એક જ છે.
હજી બનવાનો છે વરાજો એલા ભાઈ.
રાનું આયોજન છે.
પછી હવાર એને હું હવે અટાણે અટાણે કરો બધા.
હે, આવરા જો જો
બે ગધેડી છે, ઓડી મર્સિડીઝ.
રેડી. હે, હે બોલ,
ઓડી ને મર્સિડીઝ બે ગધેડી લઈ આવ્યા તાલાળાથી.
તો બીજું કોણ છે રામા?
બીજું એક કોરીનો છોકરો છે.
હલાનો છે જોવાનો.
કયો
હલાનો નથી.
જયંતિભાઈ, હા જયંતિભાઈ.
એટલે કાલે ધૂળેટીના દિવસે રાનું આયોજન છે.
જયંતિ?
આજે હોલિકા દહન.
નાઈન નો છોકરો જયંતિ.
ઈ ઓલો પેલા એકવાર બેઠો હતો ને,
ઠીક, એવું ટ્રેક્ટર આવે તો.
ટ્રેક્ટર હાલે જ ને.
મિત્રો, હવે ટ્રેક્ટર આવી ગયું છે, તમને બતાવું. હવે આખો રાઉન્ડ ટ્રેક્ટર ફરશે.
ઓર બાપા આવી ગયા છે તિલક કરવા.
મિત્રો, હવે ટ્રેક્ટર નો આખો રાઉન્ડ લાગે છે.
બધા વાડ વાળા છે,
વાયડ વાળા છે, વાયડ વાળા. દિલીપભાઈ કબરી.
વાડે કરે, વેલ્ડીયું કરે.
હાલો દિલીપભાઈ, આ તો ઓલા બટુકભાઈ.
બટુકભાઈ હા,
અશ્વિન અંધારું છે.
આને આજ લઈ લેવાનો હતો ખાવા.
અરે જોરદાર હતું.
આને પણ કીધું જ નહીં અમે જઈએ છીએ તારે આવું છે.
યાદ કઈ આવું તો નહીં ને, વાતું કરી દે જેને કેને કહેવાય.
ઓહો, હવે યાદ નથી આવતું.
તો આને પૂછ ની પણ લે.
તો હવે યાદ નથી આવતું. એ કેટલા આટા ફેરા?
એવું હોય, એવું હોય
હે કા 5 હોય. લઈ લો ગેસ.
આપણા ગામનું હોય, બહાર ગામનું થોડું ઉતારવાનું. ક્યાં
બસ ને બેન પલટી ઉતરી બસ આખી.
લાખો ક્યાં ગયો? આ ઉભો. એ લાખા, હા તો હા, હવે રેડી. લાખો આવ્યો. આ છે વિજયભાઈ માધાણી ઉર્ફે લાખો.
કાવસમાં.
રમેશભાઈ સીધપરા ક્યાં ગયા? હા, તું શું કર એટલે માણસો ઓળખે તને.
હા રહ્યા.
હા, રેડી.
કાઉસમાં શું છે એનું નામ? કાઉસમાં
આ છે અંધારામાં દિલીપભાઈ કાલસરિયા. નહીં દેખાણો જો આ દિલીપભાઈ કાલસરિયા જે શ્રદ્ધા હાર્ડવેર ના માલિક છે. સોકડિયા મોટું હાર્ડવેર છે સુરવામાં. માણસો તાળાથી છે ટાઈ લેવા આવે સામાન, એવું બધું છે. હા, તાળાથી આવે લેવા નથી આવતી તો પછી. હા, હે કેમ? હે ફાઈનલ.
તો અહીંયા તમારે ચાલુ છે કે? હે, તમારે ચાલુ છે કે બંધ? શેરીમાં છે કે ક્યાં? તમારે ક્યાં બતાવી તો?